મહેસાણા જિલ્લામાં માધ્યમિક શાળાઓ પાસે નથી ફાયર એનઓસી. મોટાભાગની માધ્યમિક શાળાઓમાં એનઓસી વગર જ ધમધમતી હોય તેવું જોવા મળી રહ્યું છે. મહેસાણામાં સરકારી માધ્યમિક શાળાઓની સંખ્યા બાવીસ, ગ્રાન્ટેડ માધ્યમિક શાળાઓની સંખ્યા બસો એકાવન, નોન ગ્રાન્ટેડ માધ્યમિક શાળાઓની સંખ્યા એકસો સાત અને સરકારી બાવીસ માધ્યમિક શાળાઓ પૈકી માત્ર એક પાસે ફાયર એનઓસી જોવા મળી. બસો એકાવન ગ્રાન્ટેડ માધ્યમિક શાળાઓમાં પૈકી એકસો પોસઠ પાસે ફાયર એનઓસી નથી. ગ્રાન્ટેડ બસો એકાવન પૈકી અડતાલીસ શાળાઓને ફાયર એનઓસીની જરૂરિયાત નથી. નોન ગ્રાન્ટેડ એકસો સાત શાળાઓ પૈકી છત્રીસ શાળાઓ પાસે ફાયર એનઓસી નથી. વારંવાર તાકીદ છતાં શાળાઓએ નથી લીધી એનઓસી. બીએન પટેલ જિલ્લા શિક્ષણાધિકારીએ આપી મીડિયા સમક્ષ વિગતો. Online T V news, Farooq Memon, Kheralu.
આવી છે?
ફાયર એનઓસી જે શાળાઓએ નથી મેળવેલી એમને રૂબરૂ હિયરિંગ ગોઠવી અને નોટિસ આપી અને ટૂંક સમયમાં અથવા તો સમય મર્યાદામાં તાત્કાલિક ધોરણે ફાયરના જે સાધનો લગાવવા પાત્ર થતા હોય એ લગાવવા માટે પણ તાકીદ કરેલી છે. અને જો એ લોકો સમય મર્યાદામાં ફાયર એનઓસી અંતર્ગતની વ્યવસ્થા ઊભી ના કરે શાળામાં, તો એમને નિયમ અનુસારનો જે આર્થિક દંડ કરવા પાત્ર થતો હોય એ પણ થઈ શકે.
એટલે કઈ શાળાઓએ ફાયર એનઓસી લેવાની છે અને કઈ શાળાઓને મુક્તિ આપવામાં આવી છે?
જે નીતિ નિયમો છે એ પ્રમાણે તમામ શાળાઓ કે જે આપણી, એ તો ખાનગી કે ખાનગી હોય, ગ્રાન્ટેડ હોય કે સરકારી હોય, કોઈપણ સરકાર માન્ય દરેક શાળા કે જે એના ક્રાઇટેરિયામાં આવતી હોય એને ફાયર એનઓસીના સાધનો લગાવવા જ પડે અને એનઓસી મેળવવી પડે.
આપણી અત્યારની કેટલી શાળાઓ છે જેમને એનઓસી નથી મેળવી અને કેટલાય મેળવી છે?
આપણી જે છે તો કુલ લગભગ આપણી જે બાવીસેક શાળાઓ જે આપણી ગ્રાન્ટેડ શાળાઓ હતી એ શાળાઓને આપણે નોટિસ આપીને હિયરિંગ કર્યું છે અને બાકીની જે માધ્યમિક શાળાઓ છે એનું હિયરિંગ પણ નેક્સ્ટ વીકમાં થશે કે જેમણે ફાયર એનઓસી નથી મેળવી.
એટલે હાલ મોટાભાગની શાળાઓ પાસે એનઓસી નથી.
ના, ઘણી બધી શાળાઓ જોડે એનઓસી છે, મેળવી લીધી છે, પણ જેમના જોડે નથી એમનું હિયરિંગ ચાલુ છે.